સુરતમાં છાશવારે આગની ઘટનાઓ બનતી હોય છે, ત્યારે સુરતના પાંડેસરા GIDC વિસ્તારમાં આવેલ એક મિલમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. બનાવને પગલે ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચીને આગ પર કાબુ મેળવ્યો છે. તો સુરતમાં છાશવારે આગની ઘટનાઓ બનતી હોય છે. વિકરાળ આગના કારણે ઊંચે અવકાશમાં ધુમાડા પણ ઉઠવા લાગ્યા હતા, જેથી આસપાસમાં ભયનો માહોલ સર્જાયો હતો. આગ પર કાબુ મેળવવા માટે ફાયર બ્રિગેડની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી. તો ફાયર દ્વારા ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવવાની કામગીરી હાથ ધરાઈ હતી. હજુ આગ લાગવાનું કારણ અકબંધ જોવા મળી રહ્યો છે. તો મહત્વનું છે કે કાપડના જથ્થામાં આગ લાગી હોવાથી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. જોકે હાલ આગમાં ઈજા કે જાનહાનિ હોવાનું સામે આવ્યું નથી.
પાંડેસરા GIDC રાણી સતી મિલમાં આગ લાગેલ હતી. ફ્યુઝિંગ મશીનમાં આગ લાગેલ અને ગ્રે કાપડ સાથે બળી ગયેલ. હું ઓલરેડી માન દરવાજા, ભેસ્તાન, મજુરા ને ડિંડોલીની ગાડી આવેલી હતી, પરંતુ હું બીજી બધી ગાડીઓ પરત કરાવી દીધી. ભેસ્તાનનું ફાયર એન્જિન તેમજ માન દરવાજાનું વોટર બાઉઝર ઘટના સ્થળે રાખેલ છે. ફાયર સેફ્ટી હતી અને સ્પ્રિંકલર સિસ્ટમ ઓટોમેટિક ચાલુ થઈ ગઈ. હાલ કન્ડિશન નોર્મલ થઈ ગઈ છે.